સુરતની સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સુરત ટેક્સટાઇલ માર્કેટમાં કાપડનો વેપાર કરતા કાપડ વેપારી કમલ અગ્રવાલ પાસેથી ચાર ઠગ વેપારીઓ એંસી લાખ જેટલાનો માલ ઉધરીમાં લઈ જઈ રૂપિયા ન આપી હાથ ઊંચા કરી દીધા હતા. આ રૂપિયાની વેપારી કમલ અગ્રવાલ દ્વારા માંગણી કરાતા જાનથી મારી નાખવાની તેની ધમકી આરોપીઓ દ્વારા અપાતી હોય, જેથી કંટાળી કાપડ વેપારી કમલ અગ્રવાલે આપઘાત કરી લીધો હતો. જે મામલે ચાર ઠગો વિરુદ્ધ ફરિયાદ નોંધાતા સલાબતપુરા પોલીસે બે આરોપી આશિષ ટંડન અને આબિદ હુસૈન સૈયદની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ ત્રેવીસ તારીખના રોજ અ, કમલ અગ્રવાલ નામના એક અ, આધેડે એક અ, આત્મહત્યા કરેલી. તે સંબંધે અ, સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલ. તે સંબંધે એના પુત્ર એ ફરિયાદ આપેલી કે પોતાના જે પિતા છે એના પાસેથી આરોપી આબિદ હુસેન, અ, આબિ- અ, આશિષ ટંડન, વિક્રમ અને ચોથો છે તુષાર ગોયલ, આ લોકોએ અ, અ, એમની પાસેથી અ, ગ્રે કાપડ લઈ અને એનું પેમેન્ટ નહીં કરેલું અને જે સંબંધે એની પાસેથી વારંવાર ઉઘરાણી કર અ, જે છે એના બિલ પાસ કરવા માટેની એ લોકોને ધમકી આપતા હતા. તે સંબંધે એને મરવા માટે મજબૂર કરી અને એની ઉપર પ્રેશરાઇઝ કરી અને અ, જે એના પિતા છે એને આત્મહત્યા કરેલી લીધેલી છે. જે સંબંધે પોલીસે અ, ગુનો દાખલ કરી અને આરોપી છે આ- આબિદ હુસેન અને આશિષ ટંડન, એ બંનેની ધરપકડ કરેલી.